તમને એક હું સત્ય વાત કહું. આમ તો અમારે બધા આ નાના જાદરા અમારું મૂળ ગામ ઈ, પછી અમે પૂજા કરવા રાબડા ગયા. પણ એક સત્ય ઘટના તમને કહું ઝવેરભાઈ, ગામનું નામ નહીં આપું, પણ જંગલની અંદર રાત પૂરી કેવી હોય. એક દાદાને સત્યનારાયણ કથાનું આમંત્રણ આવ્યું બાજુના ગામમાંથી, અને ગયા, કથા કરીને સત્યનારાયણનો પ્રસાદ ખાધો અને ખૂબ આનંદ કર્યો. ઘરધણી બહુ સારો હતો એટલે ખૂબ આપ્યું. આપ્યા પછી કીધું કે દાદા હા આમ રાત પડી ગઈ છે, 12 વાગી ગયા છે, રોકાઈ જાઓ, સવારે ગાડું લઈને મૂકી જશો. એ સમયમાં એવો રિવાજ, એટલા બધા વાહનો નહીં, બળદ ગાડું લઈને સવારે છોકરા મૂકી, ભલે નહીં નહીં. મનમાં થોડોક ભાવ આવ્યો કે એટલું બધું મળ્યું છે ને હવે હા રાત ભરતનો ઘેરે પોગાડી દઉં એમ. હા ને ઠેલા ભરીને દાદા નીકળ્યા. હવે એનું ગામ આવ્યું ત્યાં શમશાન, અને શમશાનની અંદર માણસોને સળગાવી સળગાવી અને ઓલું જે પતરા હોય ને પતરા ઉપરના એ ખવાઈ ગયેલા, કાટી ગયેલા, એટલે વચ્ચેથી આમ આમ ગોળ જગ્યા પડી ગયેલી, ચારે બાજુ પતરા વચ્ચે. અને એ શમશાન છાપરીની અંદર એક હાંડિયો ઊભેલો, ઊંટ. હવે એ ઊંટનું ડોકું છાપરીની બહાર જાય, આમ હાંડિયો આમ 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 ડોક કરે, અને દાદા ભાળી ગયા કે મારું શમશાનમાં સળાતર છે. ગામ પોગી ગયેલા, ગામના શમશાન પાસે પોગી ગયા. નદીએ ઊભા ઊભા વિચાર કરે કાંઈક છે કે બોલો હાંડિયો આમથી આમ આમથી આમ આને હનુમાન ચાલીસા શરૂ થઈ ભાઈ. હવાર પાડવું મુશ્કેલ થયું અને દાદા ઊભી નદીએ ચડ્યા. આમથી બાજુમાં એક ગામ છે, ત્યાંથી ફરીને ઘેરે આવ્યા. બસ એટલું જ કે કાંઈક છે, કાંઈક છે. ગામના લોકો ખબર કાઢવા આવ્યા, સવારે તાવ આવી ગયો, હનુમાન ચાલીસા બોલી બોલીને ગલોફા હોજી ગયા, આ બધું. હવે એમાં જેનો હાંડિયો હતો, જેનું ઊંટ હતું, એ ભાઈ આવ્યા શમશાન સાપરીમાં. ભાઈ હું કાંઈક જોઈ ગયો, કાંઈક છે ત્યાં. અરે દાદા અમારો હાંડિયો હતો, છાપરીની બહાર મોઢું કાઢી, નહીં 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 કાંઈક છે. એ સાહેબ બીજી રાત થઈ ને ત્યાં ગુજરી ગયા. લ્યો, આવી બીક છે, આવી બીક. અને એટલા માટે બુરો પ્રીત કો પંથ બુરો જંગલ મેં બાસો બુરો નારી સે ને.
સ્ત્રીની અંદર એટલી બધી આસક્તિ રાખવી બુરી ચીજ છે. બુરો મૂર્ખ મેં આંસો, મૂર્ખાઓની સભામાં દાંત કાઢવા એ બુરું છે. મૂર્ખાની સભામાં બધા હસતા હોય ને તમે હસો ને તો હારા માણસો એમ કે ભાઈ એ તો બધા છે પણ તમે હારો હાલ. બુરો મૂર્ખ મેં આંસો, બુરો સુમ કી સેવ. સુમ એટલે લોભી, લોભિયાની સેવા બુરી બાપુ. લોભિયો માણસ હોય એની તમે ગમે એટલી સેવા કરો તે હાથમાં હથેળી ખંજવાળીને દાંત કઢાડી દે, એની પાસે તમે કઈ લેવાની આશા નહીં. આપણે દલપતરામની એક કવિતા આવતી અમારે ભણવામાં પહેલા, એક હરણાઈ વાળો બિચારો આમ આમ શેઠ પાસે જઈને કીધું કે શેઠ વગાડું તો વગાડ વગાડ બજાવ. હા ને ઓલા બધા અલગ અલગ રાગ કર્યા. પછી શેઠને એમ થયું કે હવે આને કંઈક દેવું પડશે, એટલે એણે આંબલી કાઢી. શેઠ આંબલી ખાવા માંડ્યા, તોય બિચારો ઓલો બપુડીની ઓલી હરખી કરીને પાછો વગાડે, શેઠ કાંઈક આપે એમ. હવે વગાડું તો હા હા વગાડ વગાડ. લીંબુ લઈ આવ્યા ને લીંબુ મીઠા ખાવા. ઓલાને બિચારા કેમ કે હરણાઈ એક વસ્તુ એવી છે કે એનું તમારું મોઢું સાફ હોય તો જ વાગે, નકર અંદર થૂક આવી જાય. વળી પાછી પપુડી કાઢીને સાફ કરે ને વળી શેઠ હવે વગાડું. એને બિચારાને એમ કે કંઈક થોડુંક આપે તો મારા છોકરાને હું જઈને ખવડાવું. પણ હવે આ એટલો બધો લોભિયો માણસ એ હંગણાઈ વગાડી વગાડીને થાકી ગયો. પછી કીધું કે ભાઈ હવે શેઠ કાંઈક આપો તો હવે હું ઘરે જાઉં. ત્યારે શું કીધું, હંગણાઈ વગાડી એમાં શું એ કે આ હાંભેલું વગાડ તો તને કે હારો એ કે બજીયો માનવું. આની પાસે શું આશા રાખવાની હોય સાહેબ? બુરો સુમ કી સેવ બુરો ભગીની ઘર ભાઈ. બેનના ઘરે ભાઈ વારંવાર સાસરીએ ગયા કરે તો એ બુરી ચીજ છે. બુરી નાર કુલક્ષ, કુલક્ષણવાળી નાર બુરી છે. બુરો સાસ ઘર જમાઈ, સાસુના ઘરે જમાઈ બહુ ગયા કરે એ બુરી ચીજ છે. વર્ષે બે વર્ષે એકવાર જાઓ તો માન રે, નકર ખાટલાય નો ઢાળી દે. પધારો ચંદુ દાદા. એક જગ્યાએ હું કથા કરતો હતો ને, મેં આવું કીધું બાનુબેન કે સાસ ઘર બુરો જમાઈ, એટલે હા સાસુને ઘરે જમાઈને બહુ જાવું એ બુરી ચીજ છે. ત્યાં બીજે દિવસે એ ડોશીમાં મારી પાસે આવ્યા, મને કે બાપુ તમે ભારે કરી. કે મેં કેમ? અને મને કે કાંઈ આમ કથાઓ કરાય કે આમ કાંઈ કથામાં બોલાય? મેં કેમ? તમે કે કાલ નહોતું કીધું સાસ ઘર બુરો જમાઈ? મેં હા કીધું તું.
તો એમાં શું બુરું? મેં કીધું કે એ બહુ બુરી વસ્તુ છે. પછી એમાં આપણું માનપાન ન જળવાય, અને ખરેખર જમાઈને માનપાન મળે ને તો જ જવાય. હા, એટલે મેં કીધું એ વસ્તુ બુરી છે અને મેં નથી લખ્યું, મેં કીધું ગંગે લખ્યું છે. પણ મને કે બાપુ તકલીફ એ થઈ કે માંડ માંડ મારો જમાઈ કે ઘરે આવ્યો હતો. એટલે મેં કીધું શું હતું? મને કે આવડી મોટી ગામ સમસ્ત કથા હતી ને 21 વર્ષથી મારે આંગણે આવ્યો નહોતો. એ કે આ એમ ઈ તો નહોતો આવ્યો, મારી દીકરીને નહોતો આવવા દીધી. બે જણા આવ્યા અને કથામાં તમે પાછું એવું બોલ્યા કે સાસ ઘર પૂરો જમાઈ, કાલ પાછો વિયો ગયો, ઈ રિહાઈને વિયો ગયો. આવા ઘણા ઘણા હોય જમરૂખ. સાસ ઘર બુરો જમાઈ બુરો પેટ પંપા. આ પેટને પંપાળ્યા કરવું બહુ બુરી બુરી વસ્તુ છે. ઘણા નહીં માથું દુખે એટલે તરત ડોક્ટર પાસે, સાહેબ કાંઈ તકલીફ નથી ને? દાંત પડે એટલે તરત ચોકઠા નખાવા દોડે, સાહેબ કાંઈ તકલીફ. આ પેટને છે ને વારંવાર ખોલાવવું ને બંધ કરવું એ બધી બહુ બુરી ચીજ છે. બુરો પેટ પંપાળ નહીં. અને તમે ડોક્ટર પાસે જાઓ ને એટલે હાવ હાજા હારા તમે જાઓ ને તોય તે તમને એ બે ટીકડી તો લખી જ દે. આ નિયમ છે. તમને કાંઈ ન થયું હોય અને અહીંથી તમે સીધા જાઓ, તમારે ટ્રાય કરવી હોય તો જાજો એકાદ દવાખાને, ખાલી ડોક્ટરને કહેવાનું થોડીક તકલીફ છે એટલે એ તરત તમારે 5000નું કરશે. આ રિપોર્ટ કરાવો, ઓલો રિપોર્ટ કરાવો. બોરો પેટ પંપાળ બોરો સુરન મેં ભાગનો.